લાઈવમાં સ્વાગત છે વડોદરામાં સામાજિક તત્વો સામે કાર્યવાહીની વાતો વચ્ચે વાસ્તવિકતા વડોદરામાં સર્જાઈ બુટલીગરો વચ્ચે ગેંગોર બુટલીગર અલ્પુ સિંધી અને સાગરીતોએ અન્ય બુટલીગરો ને માર માર્યો હોવાના આરોપ ખનરણી માંગી હતી દારૂની એક પેટી પર પાંચસો રૂપિયા માંગે છે અલ્પુ સિંધી પોલીસ એ મારા મિત્ર ધમકી આપી મને માથા પર ચપ્પુ માર્યું અને શરત પર પાઇપથી હુમલો કર્યો હતો

એમને માર મારેલો હતો એમના કહેવા મુજબ એમને જે માર મારનાર હતા એ અલ્પી અલ્પેશ ઉર્ફે અલ્પુ સિંધી હે મુકેશ ઉર્ફે ચપટ રવિ દેવજાણી અને રાજુ જે વારસિયાનો રહેનાર છે એમના વિરુદ્ધ ગુનો નોંધાયેલા છે અને આ ત્રણસો સાતનો બનાવ બનેલો છે પોલીસ કઈ દિશામાં આવે આ આરોપીઓને પકડવાની ગતિવિધિ આ ચારેય આરોપી છે એ ચારે ચાર આરોપીઓને પકડવા માટે પોલીસે ટોટલ લોકલ પોલીસે ટોટલ પાંચ ટીમ બનાવેલી છે ડીસીબીએ બે ટીમ બનાવેલી છે અને પીસીબીની ટીમ પણ આ માટે કામે લાગેલી છે એમાં માટે સીસીટીવી ફૂટેજ મેળવવા અને કઈ બાબતે મુખ્ય ઝઘડો થયો છે અને આ નો કોઈ રિફર્કેશન છે મતલબ કે પહેલાં કોઈ ઝઘડો થયેલો હતો એ બાબતે જાણતા ધ્યાને આવેલ છે કે વારસિયાની અંદર એક બનાવ બનેલો હતો અને એ બનાવ જે રવિ નામનો જે આ કામનો આરોપી છે એમને ત્યાં ફરિયાદ હેરી વિવેક અને કૃણાલ વિરુદ્ધ કરેલી છે એ ફરિયાદ પણ નોંધાયેલી છે સિટી પોલીસ સ્ટેશનમાં ત્રણસો સાત નો બનાવ છે એ ફતેહગંજ પોલીસ સ્ટેશન એરિયામાં બનેલો છે બીજ પર

કઈ દિશામાં પોલીસ હવે લોકોને પકડીને એવી કાર્યવાહી કરશે કે જેથી બીજી વાર કોઈ ગેંગ વોર ના કરે આપની વાત ખરી છે પોલીસ સખત રીતે આરોપીને પકડી અને સખતમાં સખત કાર્યવાહી એમને સખતમાં સખત સજા થઈ શકે એ રીતેનું ઇન્વેસ્ટિગેશન કરશે અને આરોપીને પકડી અને જે કાર્યવાહી કાયદાકીય થતી હશે તમામ કાર્યવાહી એમના વિરુદ્ધ કરવામાં આવશે જે પ્રમાણે હેરીને વાગ્યો છે હેરી દ્વારા હેરીને કંઈ પૂછપરછ કરી છે કે એની પહેલાં એવો તે વચ્ચે કંઈ અદાવત થઈ હતી કેમ હા હેરીની પૂછપરછ કરવામાં આવી છે પણ હેરી ને જ્યારે પૂછપરછ કરવામાં આવી ત્યારે પોતે પણ ઈજાગ્રસ્ત હોય એટલે જે પૂરતી પૂછપરછ છે જેટલી થઈ છે એટલી એ મુજબ અગાઉ પણ એમની કોઈ માથાકૂટ થયેલી છે અને માથાકૂટની વધારાની વિગત છે એનું ઇન્વેસ્ટિગેશનનું કામ ચાલુ છે બરાબર રાત્રીંગ નથી રાત્રિ પેટ્રોલિંગ ચાલુ જ હતું પણ ત્યાં જે મારામારી છે એ સતત અડધી કલાક ચાલી છે એવો કોઈ બનાવ હાલ સુધી એવું ધ્યાને આવેલું નથી કે સતત અઢી કલાક સુધી મારી અને એ લોકો જતા રહેલા છે અને તરત જ પોલીસને ધ્યાને આવતા પોલીસ તરત જ ત્યાં સ્થળ ઘટના બનાવસ્થળે પહોંચી ગઈ છે હેરી દ્વારા હા હેરી દ્વારા એવા આક્ષેપો કરવામાં આવે છે કે મારી ત્યાં સ્થળ પર હાજરી નથી અને મને પણ મારવામાં આવ્યું છે આવા જે આક્ષેપો છે તમામનું ઇન્વેસ્ટિગેશન ડિટેલમાં વારસિયા પોલીસ સિટી પોલીસ સ્ટેશન અને ફતેગંજ પોલીસ સ્ટેશન ત્રણેય પોલીસ સ્ટેશનની સંકલિત પ્રયાસોથી કરવામાં આવનાર છે